Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hero Splendor plus બાઇક આવેલ છે. મિત્રો, આ બાઇક ઘર ઘર આવશે અને આ બાઇક વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં. મિત્રો, આ બાઇકની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવા ઈચ્છતા હોય કોઈ પણ મિત્રો તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે મિત્રો. બાઇક સિલ્વર પટ્ટામાં બ્લેક કલર સાથે બાઇક જોવા મળશે. બાઇક મેગવ્હીલ સાથે જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર તમને ગુડ જોવા મળશે, ખૂબ જ સારા જોવા મળશે. અને બાઇકનું એન્જિન છે એ સો ટકા વર્ક કરે છે. હાલમાં કોઈ પણ ખરાબી તમને બાઇકમાં જોવા નહીં મળે મિત્રો, લઈને સીધું બાઇક હકાવવાનું જ રહેશે. તો મિત્રો, આ બાઇકમાં તમને કલર પણ સારો જોવા મળશે અને કંપની કલર સાથે જોવા મળશે અને બાઇક ઘર ઘર આવશે. સાવ વ્યાજબી ભાવમાં બાઇક વેચવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. તો વાત કરીએ આપણે બાઇકને માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકના માલિકની, તો માલિકનું નામ નિકુલ સિંહ ભાઈ છે. અને મિત્રો, નિકુલસિંહભાઈએ બાઇકની કિંમત તેત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, નિકુલસિંહભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રાણું એક ઓગણસિત્તેર ચોપન નવ બત્રીસ. નિકુલસિંહભાઈનો મોબાઈલ નંબર છે. તેત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે જિલ્લો અમદાવાદ, તો મિત્રો તાલુકો માંડલ અને મિત્રો ગામ સિન સિનજ સિનજ ગામ જોવા મળશે. નામ નિકુલસિંહભાઈ. નિકુલસિંહભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે યુટ્યુબ ચેનલ પર. અને જો તમે ફેસબુક પેજ ઉપર જોતા હોય તો વિડીયોને ઉપર નંબર આપેલો છે, આગળ સ્ક્રીન પર વિડીયોમાં પણ આપેલો છે. તો વધુ માહિતી માટે મિત્રો નિકુલસિંહભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.